લોકસભાના આપ ના ઉમેદવાર ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રા વલણ ગામે પહોંચી. ઇન્ડિયા ગઠબંધન આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રા વલણ ગામે પહોંચી હતી. લોકસભાની ચૂંટણી ટાણે દરેક પક્ષો મતદારોને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે, જે અંતર્ગત નીકળેલ સ્વાભિમાન યાત્રા વલણ ગામે પહોંચી હતી, જે કરજણ નગરમાં તેમજ તાલુકાના ગામોમાં ફરી હતી. ચૈતર વસાવાને મળવા આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્ર થયાં હતા. સ્વાભિમાન યાત્રામાં જોડાયેલા આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ ભાજપ સામે આકરા પ્રહારો કર્યા હતા. ત્યારબાદ ચૈતર વસાવાએ પણ ભાજપ સામે આકરા પ્રહારો કર્યા. ચૈતર વસાવાના સમર્થનમાં એક જ ચાલે ચૈતર વસાવા ચાલે ના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
દેશમાં જે રીતે ભાજપ દ્વારા ગુંડાગર્દી કરવામાં આવી રહી છે, ખુલ્લેઆમ તાનાશાહી કરવામાં આવી રહી છે, ઈડીનો દુરુપયોગ કરીને વિરોધ પક્ષની સરકારો તોડી પાડવી, આખે આખા વિરોધ પક્ષ તોડી પાડવા કે વિરોધ પક્ષના નેતાઓને પાર્ટી બદલો કરાવવાની જે ગુંડાગર્દી ભાજપની ચાલી રહી છે દેશમાં, એને રોકવા માટે, તાનાશાહી રોકવા માટે અને દેશમાં લોકશાહીનું સ્થાપન કરવા માટે દેશની તમામ ભારતની ચિંતા કરતી પાર્ટીઓએ ઇન્ડિયા ગઠબંધન બનાવ્યું છે, જેની એક સહયોગી પાર્ટી તરીકે કોંગ્રેસ પાર્ટી અને એક સહયોગી પાર્ટી તરીકે આમ આદમી પાર્ટી જોડાયેલ છે. કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના સંયુક્ત ઉમેદવાર તરીકે લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવાની જાહેરાત થઈ છે, ત્યારે સ્વાભિમાન યાત્રાના માધ્યમથી લોકસંપર્કનો કાર્યક્રમ આજે ચાલી રહ્યો છે.
આજે અમે સ્વાભિમાન યાત્રા લઈને વલણ ખાતે આવ્યા છે. આજે અમારો સોળમો દિવસ છે. રોજે રોજ અમે પંદરથી વીસ ગામોમાં જઈએ છીએ, લોકોની સાથે ચર્ચા કરીએ છીએ, સંવાદ કરીએ છીએ. આજે પણ વલણ ગામમાં તમે જોઈ શકો છો, ગામના તમામ અગ્રણીઓ, કોંગ્રેસ પાર્ટીના તમામ હોદ્દેદારો, પદાધિકારીઓ અને તમામ સમાજના લોકો અહીં ઉપસ્થિત થયા છે અને લોકોએ ખૂબ ઉત્સાહભેર અમારી રાહ જોઈને ઊભા હતા, અમારું સ્વાગત કરી અમને સાંભળ્યા છે. ત્યારે લોકોમાં એક બદલાવની આગ આગ છે. જે રીતે ભાજપ પર ભરોસો હતો, ભાજપના સાંસદશ્રીને ત્રીસ વર્ષ આપ્યા છતાંય એ લોકોની સરકાર હોવા છતાં નિષ્ફળ નીવડેલા છે, ત્યારે આ વખતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે મને તક મળશે એવી મને પૂરી આશા છે.